नमस्कार नजर न्यूज़ માં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની સાથે અજે વાગેલા આવો જોઈએ આજના મુખ્ય સમાચાર સુરતના સમિયાલા લક્ષ્મીપુરા ગામે લાખા પરવાળની દાદાગીરી વૃદ્ધ પર હુમલો કર્યો વડદરા પાદરા રોડ પર આવેલા સમિયાલા લક્ષ્મીપુરા ગામ પાસે ગાડી પાર્કિંગ કરવા બાબતે વારંવાર લાખા પરવાળ સાથે ના બનાવ બની રહ્યા છે ત્યારે આજે લાખા બરવાડે પડોશી પર હુમલો કર્યો હતો ઈજાગ્રસ્ત વૃદ્ધને ગોત્રી હોસ્પિટલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો જ્યારે પરિવારે પોલીસ પર પણ ગંભીર આરોપ લગાવ્યા છે પરિવારે પોલીસ સ્ટેશનમાં લેખિત ફરિયાદ આપી હોવા છતાં પણ પોલીસે કોઈ કાર્યવાહી કરી નહીં કરતા આજે પરિવાર પર હુમલો કર્યો હતો અને ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા લાખાભાઈ જીનાભાઈ ભરવાડ એ બહુ દાદાગીરી કરે છે હદ વગરની અમે સમાધાન દસ વાર પોલીસ સ્ટેશનમાં કેસ કર્યો છે પણ પોલીસ કંઈ ગણતરી લેતી નથી અમે ત્રણ જ છે હું નોકરી જાતે કરું છું દાદી દાદાને પાલવું છું દાદી દાદા મારા ઉંમરવાળા છે અને અમારી કોઈ એક્શન નહીં લેતું તો અમે દવા ઝેર નાખીને મરી જઈશું એ જવાબદારી તો કોઈ લેતું નથી તો જવાબદારી આમાં એફઆઈઆર ફડાઈ છે તો બી નહીં પોલીસ જોવાય સમજાવીને મોકલી દીધા છે

સાહેબ છે તે કઈ જગ્યા એટલે અમારું ઘર છે અને અમારું મકાન ની જોડે અમારી અદની મેં ગાલ્યો હતો સાહેબ એ એ થોંભલો કાઢતો તો એવો તો અમારા કે એવું ક્યાં માં ચારે અદમે ઘાલે અમારી અદમે ના ગાલીશ બરોબર છે તે ના ઘવું જોઈએ તો અમે કંઈક ઘાલવા દઈએ અને ગાડી અમારા બોય આમ મીકીસવાનું એવું હોય આ ઘડી ઘડીએ ક્યાંક ઘડી ઘડી અમારે તે ના મીકીશ હતું આ ડોહાને સીધો આવ્યો તે વા તાર મારેલા હતા તાર વણસી ને મારા ડોહાને લાકડી માથા મારી એને એ લાખા લાખા ભરવાડ અને મને એક લાત મારીને મેં બાથરૂમ આગળ ગાલી દીધી અને મને હાથ મેં આ માર્યું મને હોત અમે તો અહીં ટીંબી દવાખાના ગોત્રી ગોત્રી દવાખાનામાં આવ્યા છે સાહેબ અને આ તે આ લોકો આવું હેરાન હેરાન પહેલી કોઈ ફરિયાદી મીકી તો આયા નહીં પોલીસવાળા અને આ ફરી પાછી વળવાડ અઠવાડિયું થયું તો ફરી પાછી બળવાડ કરી એ લોકો કઈ ગણકાતા જ નહીં પોલીસ વાળાએ નહીં ગણકાતા અને ગામ વાળા નહીં કશું ગનતા અને એ ગામ વાળા હોય એમને સાથ હાલે છે પણ અમને નહીં હાલતા એમને બધું એટલું બધું વાતર્યું છે તો અમે કશું કોઈ કહેતા નહીં અમારા ભણી બધું નહીં તો અમારે ભણી મારવા દોડ અમને દાદાને માથામાં વાગ્યું બે ઝાપોટો બે બેડામ માર્યો છે ને અને ઉપર સડી બેઠો હતો તો બેરે બેરે છૂચો થયો હા મને બે લાતો મારી ગયો હા કેસ કર્યો હવે કેસ કર્યો છે આવતા પોલીસવાળાને ત્યાં પૈસા દબાવી દે તેવા જશે પોલીસવાળા કઈ શું કરતા નહીં એમનું અમે એવું કહીએ છીએ કે અમારી એમને અમારા ભણી આવું ના જોઈએ એનો રસ્તો હતો નહીં માડું એવું કીધું બરાબર બે પગ લઈને જવા દે નહીં માથે મેકવાનું એમ કરીને અમે જવા દીધા હતા તો હાથે દાદા થઈ જાય અમારા પણ આ હોય છે ને કેટલી વખત સોથી હાથ વખત મારી જ જાય છે તો નાના નાના કેસની મેં સુલે કરી અને બર્યું આ બર્યું આ લોકો વધારે મારા ડોહાનું ઉપર ચડી બેઠેલા બે જણા બે ભાઈ લાખો ને પ્લસ ઈયો લાલિયો અને બીજા બધા ભરવાડા તૂટી પડે આપણી પર અને હું દોહો બે જ છોકરા મારા કોમે નોકરી નાખી જઈ લઉં અમે બે જ છે ગે તો ભીખીમાર નામ છે